હાલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો બધા? મજામાં મજામાં જશો. સ્વાગત છે તમારા બધાનું મારા નવા વ્લોગમાં, નવા વિડીયોમાં. અને અત્યારે આપણે છાંટવા છે માંડવીમાં દવા. તો ચાલો મિત્રો, દવા છાંટવા માંડી. પંપ ભરાઈ ગયો છે, જો પંપ આપણે ભરતો રાખી દીધો હે. હા, હવે દવા છાંટવાની છે, ઘોરું કરી રાખ્યું દવાનું અને આમાં આપણે દવા છાંટવાની અત્યારે. તો ચાલો મિત્રો, દવા છાંટવા માંડું, પછી તમને મળ્યું. ઓકે. તો મિત્રો, આપણે માંડવી દવા છાંટવી ચાલુ કરી દીધી છે. બાકી જોઈ લો, મકાઈ અડીને અડી આવ્યા રાખે. મકાઈ એવી છે માંડવીમાં ભેગી. માંડવી કેવી છે બાકી કોમેન્ટ કરીને જરૂર બતાવજો. તો મિત્રો, અત્યારે વાગવા આવે છે 5 અને મોડું થઈ ગયું, કેમ કે હોટલ ગયો તો ઘરની ગુણી લેવા માટે. અને હવે ભેહોને પાવાનો ટાઈમ થઈ ગયો છે. ટાઈમ તો કયો છે, પણ આજે થોડું ઘણું કામ હતું એટલે હોટલ રોકાઈ ગયો તો બરાબર. બાકી જો હવે ભેહોને પાવી ચાલુ કરવી છે આપણે. તો ચાલો મિત્રો, ભેંસને પાઈ લો, પછી તમને મળી. ઓકે. તો મિત્રો, અત્યારે કામ બધું થઈ ગયું છે ને ભેંસું દોવાનો ટાઈમ થઈ ગયો, ભેંસું દોવાય છે બરાબર. બાકી આપણે વાહિંદા કરવાનું તો વાહિંદા કરી લેતું, વાંચીને હટાઈ ગયું. હવે ભેંસું દોવી ચાલુ થઈ ગયું હોય. જો બાંધીથી એને દોઈ લીધી, જો પાવરો ખાઈ એને દોઈ લીધી અને બીજી જોઈ દોવાય છે. તો ચાલો મિત્રો, કામ બધું થઈ ગયું ને પછી તમને મળ્યો. થોડું ઘણું કામ છે, નાહી લો બરાબર, નાહી લો, બીજું કંઈ કામ નથી, પેલા નાહી લો પછી તમને મળ્યો. તો ફાઇનલી મિત્રો, આપણે નાહી લીધું છે અને હવે આપણે ભેંસોને ચારો નાખવાનો છે. મિત્રો, અત્યારે ભેંસોને ચારો નાખી દીધો છે એટલે ખાવા માંડીએ છે બધું. ખાઈ ગયા કારણ હું કામ. તો ચાલો મિત્રો, મારે અત્યારે દૂધ દેવા જવાનું છે, તો દૂધ દેતો હું બરાબર, પછી તમને મળીએ. ઓકે.